જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 15 નવેમ્બર 2024 ને વાર શુક્રવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પાટણની અંદર કપાસનો સૌથી ઊંચો ભાવ 1530 રૂપિયા નોંધાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના પાટણ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4200થી 4550 રૂપિયા, રાયડો 1105થી 1215 રૂપિયા, ગુવારગમ 800થી 951 રૂપિયા, એરંડા 1270થી 1320 રૂપિયા, રચકા બાજરી 525થી 575 રૂપિયા, સુવા 1250થી 1542 રૂપિયા, રજકો 3250થી 5556 રૂપિયા, ચીકુડી 1500થી 2280 રૂપિયા, અડદ 1100થી 1700 રૂપિયા, રાજગરો 1321થી 1351 રૂપિયા, અજમો 1300થી 2200 રૂપિયા, વરિયાળી 1000થી 1526 રૂપિયા, બાજરી 475થી 556 રૂપિયા, તલ સફેદ 1600થી 2551 રૂપિયા, ઘઉં ટુકડા 580થી 652 રૂપિયા અને કપાસ 1400થી 1541 રૂપિયા.